મારું દીકરું જવું છે ફૂલીને મળવા, મારા બાપા હજી ઘરે છે, ઘરે જ વાડીએ વહી જાય ને પછી જવું છે એટલે ઉપાધિ નહીં. ઓલી ફૂલડી હમણે વી આવશે. હા આયા મારા બાપા જો.
એ મગના, આ શું કરે હે? હાલ વાડી, હાલ વાડીએ, ઘણું કામ છે.
એ બાપુ વાડીએ હું નહીં આવું, મારે જવાનું ગરબા શીખવા.
ગરબા શીખવા જવાનું?
હા.
ક્યાં જવાનું?
એ આ ગરબા શીખવા જવાનું. હા બધા શીખે અહીંયા.
ગરબા શીખવા જાય ને બીજે છે જતો ને?
ના હવે તમે જાઓ વાડીએ.
નકર વાડીએ ઘણું કામ છે. શું?
એ ગરબા પૂરા થઈ જાય એટલે આવીશ, જાઓ.
હા, જલ્દી વી આવજો તો પાછો.
હો.
હાલ હું જાઉં છું.
હા એટલે મારા બાપાની જ બી કઈ હતી, વહી ગયા લે વહી ગયા. લાય જલ્દી હવે ફૂલડી હે ને આવશે હોંકરે. લાય હાલો જાવ જલ્દી.
આ સોડી આ વખતે દાંડિયા રમવા જવાનું કહેતી હતી. હવે નોરતામાં ગરબા તો રમવા જોઈએ, પણ હવે આખી જાય કે ન જાય કઈ ખબર નહીં. પાણી ભરીને આવે એટલે મને લાગે સીધું જ પૂછશે. સોળિયું ગરબા રમવા વિના તો રહે જ ન. વીઆવી બટા,
એ હા બાપુ, પાણી ભરીને વી આવી.
તો આખેલ તાર ગરબા રમવા નહીં જવાનું હોય ને?
હા બાપુ, મારે જવાનું છે ગરબા શીખવા.
જવાનું હે?
હા.
ઠીક, હા તે વાંધો નહીં, જા તમતાર હો.
હા તે હું જાઉં હો.
અને આમ જો ટાઈમે પછી વી આવજે.
હા. એ હો.
ભલે હાલ.
આ ગરબે રમવા જાવું છે પણ કોક હથવારો જડે નહીં તો જાવું છે. એકલા છે ને મજા ન આવે, કોક હારે હોય તો શીખવાની મજા આવે ને. હા લે, આ ફોડી ક્યાં જાય તમારી બાપ? હે ફોડી, લે ગરબે રમવા ના આવવું?
એ ગોબરા, હું તને શું કહું છું, એ મારે છે ને ગરબે રમવા ના આવું.
શું? કા?
ના.
તો ક્યાં જા?
એ હું છે ને મારા લવરિયાને મળવા જાઉં છું.
હે?
હા.
કયો બરી તારો લવરિયો?
તું કોઈને કહેતો નહીં તો કહું.
આ કે
એ ઓલો મગનો નથી?
મગનો?
હા.
વિનાય?
હા.
અરે બાપ રે.
હું હોકરીએ જાઉં છું, કોઈને કહેતો નહીં હો.
હું કરીએ?
હા.
એ સારું હોય. બોલો, લવરિયાને મળવા જાય. મારે ગરબે રમવા જવું છે પણ કોક આવીને તો.
હા એટલે ઘરની ઉપાધિ નથી અને હવે ફૂલડી અહીંયા આવે ને એટલે બેહવું છે, બાકી ગરબા શીખવા કાંઈ જવું નથી. હા ગરબો શીખે શું બીજું કાંઈ વીરતુંય નથી, પેલો નંબર તો આવતો નથી. ફૂલડી આવે ને તો કામ થઈ જાય. આ બેહવું છે નોકરીના કાંઠું.
હાલ એ બધું મૂકું અને વાડીએ જઈને ડોબા નીણ નાખ્યા. લે આ સોડી કેટલી ભૂલકડ છે. આ ગરબા રમવા વહી જાય અને આ દાંડિયા તો આઈ નાય ભૂલી જાય. લાય આગી નહીં જઈ હોય, ઘાય ઘા દી આવું દાંડિયા.
હા, હાલી આવે લે, હાલી આવે. પણ માજીની વાર બહુ લાગી હો. હા, કેરું મેં કીધું તું, કેમ વાર લાગી તા?
એ વાર તો લાગે જ તેને, ઘરે બાનું કાઢી ન આવવું પડે.
શું બધી બાનું એમાં કાઢવાનું હોય?
એ હું તને શું કહું છું, તું ક્યાં નો આવી ગયો?
હા, હું તો તારે એકલો કેરું ન બેઠો હાયા તે
એવું છે? આમ જો, હું મારા બાપુને કહીને આવી કે હું ગરબા શીખવા જાઉં છું, એમ કરીને ઘરેથી નીકળી ગઈ. તે વચમાં ગોબરો ભેગો થઈ ગયો, તે મેં એને કીધું.
ઠેક. એટલે એને તારે હગલું ઈને ને તીને ન કહેવાય, તું પણ એમ છો.
પણ ગોબરો છે ને કોઈને કે નહીં, એટલે મેં એને ખાલી કીધું છે, બીજા કોઈને ન કીધું.
ઠેક, તમે ગરબા રમવામાં જોડી છો કા?
હા, મારા ફ્રેન્ડ છે ને.
હા, ઈ સારું કર્યું. ગોબરો, હા, ગોબરો કા? હું વાઈટ જોઈ જોઈને થાય કે હું ગાંડી.
આજ મન કોઈ મારા ગરબા શીખવા નહીં આવે બાપના બસ. મારે ઘણું જાવું છે પણ હા લગભગ કોઈ નહીં આવે. આ દી અહીંયા કાઢવો જોઈશ બેઠા બેઠા બાપને બસ. શું કરવું?
હા બટા ગોબર, તું બટા ગરબા રમવા નહીં ગયો?
એ જાડા કાકા, એ મારે રમવા તો જાવું છે, તમારે આવું છે?
હા, એટલે મારે તારું ડો આવડી ઉંમરે રમવા ન જવાનું હોય. મારી સોડી જાય છે રમવા, પણ આમ જો આ દાંડિયા ભૂલી જાય તો એને દેવા જવું છે.
હા,
હું દાંડિયા દેતો હો.
એ અહીંયા નો જાઓ, અહીંયા નો જાઓ, અહીંયા નો જવાય.
કા
લાવો હું દી આવીશ.
તારો બાપ દાંડિયા ભૂન્યા અહીંયા કેમ ગરબે રમશે? હું દેતો આવું
એ પણ જાડા કાકા અહીંયા છે જ નહીં તમારે છોડી.
તો ક્યાં જાય? હાચું બોલ
એ કહું કહું કહું, ઓલો મગનો ન રહ્યો, એને છે ને મળવા ગઈ.
કે. હા, ઓલો ટપુડાનો છોકરો. અરે એની માને મારી છોડીને લઈને વહી ગયો. અહીંયા ક્યાં ગયો?
હા, એ હોંકરે હોંકરે હોંકરે.
હાચું બોલ. હોકરે દેખાડાય, દેખાય દેખાડ, બેયના ટાંગા ભાંગી નાખો.
હાલો
માને એને તો આજ મૂકું નહીં. જો
તારા વગર મારું મન ક્યાંય માનતું નથી હો.
મારે તે એવું જ થાય છે. આમ જો હું તને જોઉં નહીં ને તો મારે છે ને દી નો થાય હો.
હા હા, ઓલી રાધડીને જોવું તો તને ન જોવું એમ થાય.
એ શું બોલ્યો?
ના ના ના, એટલે મજાક કરું છું ગાંડી.
તો ઠીક.
બાકી તારા જેવી થતર છે.
હે,
ના, મજાક કરું છું.
તાર મગના એવું કરવું હોય તો મારે છે ને તારા ન રાખવું.
હવે ના ના ગાંડી.
જાડા કાકા આયા, જાડા કાકા.
તારી માને ઉભો મર, પછી વારો તારો તો. આઈ મર, આઈ મર, તું ગરબા રમવા જા, તારા બાપની આબરૂ કાઢવા આવી.
પણ બાપુ ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું.
ઉભો રે, ભાગતો નહીં, અહીંયા ઉભો રે, શાંતિ રાખ. આવી તને તારી માને નાનપણથી મોટી કરી અને બધું તને લઈ દીધું, હાસવી, અને તું આવા ધંધા કરે છે, આ મગના હારે પ્રેમ લીલા કરે છે. તારી માને
એ બાપુ, હવે નહીં કરું.
ઊભા માર, ભાગે છે ક્યાં? એ મગનાનો તો પછી વારો. આમ તો જો તારો બાપ પાણીમાં ડમરી સડાય જાય, હાથમાં આવ્યો ને ટાંગા ભાઈ નાખું તારા. આ ઘર ભેગી થા, ગરબા બરબા તારા બંધ આજથી, અને પૂરી દેવી ઘરમાં તને તો. હાલ.